આજ આપણે મૂળો લીધો છે, તો મૂળાને આપણે ખમણી લેવાનો છે. તો એને આપણે સાલ એની કાઢી નાખી છે ને ધોઈ લીધો છે. તો હવે આપણે ખમણી લેવાની છે. તો ખમણી આપણે તમે ઝીણી કે મોટી ગમે એ લઈ શકો. તો આ રીતે આપણે એને ખમણી લેવાનો છે ને આજે આપણે એની પૂરી બનાવવાની છે. તો મસ્ત મસાલાવાળી આપણે પૂરી બનાવવાની છે મૂળાની. તો આપણે થેપલા ને એ તો બધું આપણે બનાવીએ જ છે, પણ આજે તો સરસ ટેસ્ટી પૂરી બનાવવાની છે. તો હાલો, આપણે આને આમાં જ ખમણી લેવાનું છે, કેમ કે આપણે ઝાઝો લોટ બાંધવાનો હોય એટલે મોટું વાસણ જ જોઈએ. તો આજ આપણે આમાં કાથરોટમાં જ આપણે પેલું ખમણી લઈએ. તો આ રીતે આમાં ને આમાં ખમણાઈ જાય. તો મૂળો આપણે ખમણાઈ ગયો છે. તો એક મોટો મૂળો આપણે લીધો હતો, તો એ આપણે ખમણી લીધો છે. તો આપણે એનું એટલું નીકળ્યું છે. તો હવે આપણે આદુ ને મરચીની પેસ્ટ છે, તો લસણ નથી આપણે નાખવાનું, ને તમારે નાખવું હોય તો તમે નાખી શકો. તો આપણે આદુ ને મરચી જ લીધી છે. તો આમાં હવે આપણે મસાલા કરી લેવાના છે. એક ચમચી આપણે હળદર નાખવાની છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. એક ચમચી આપણે ધાણા જીરુંનો ભૂકો નાખવાનો છે. એક ચમચી આપણે ચીલી ફ્લેક્સ નાખવાના છે. તો આખું પાકું મરચું ખાંડેલું છે. થોડોક આપણે અજમો નાખવાનો છે. તો અજમો આપણે આ રીતે ક્રશ કરીને નાખવાનો છે. એક ચમચી આપણે જીરું નાખવાનું છે. થોડોક આપણે ગરમ મસાલો નાખવાનો છે. એક ચમચી આપણે હિંગ નાખવાની છે. તો આપણે એક લીંબુનું ફાડું લીધું છે, તો એ આપણે આમાં નીસવી લેવાનું છે. તો લીંબુ તમારે ન નાખવું હોય તો ન નાખી શકો તો હાલે તમ તારે, પણ લીંબુ નાખો તો મસ્ત સ્વાદ આવે. તો આપણે એક ફાડું લીંબુ નીસવું છે. તો હવે આપણે આ ધાણા લીધા છે. તો ધાણા આપણે ઝીણા સુધારી લીધા છે અને ધાણા આપણે વધારે લેવાના છે, કેમ કે આપણે આમાં મૂળાના પાંદડા નથી નાખવાના, એટલે આપણે ધાણા વધારે લેવાના છે. તો હવે આપણે આ રીતે બધું પહેલાં આ મિક્સ કરી દઈએ. ને આમાં તમારે પાણી ઓછું નાખવાનું લોટ બાંધવા ટાણે, કેમ કે મૂળો છે એ પાણી છોડે, એટલે પહેલાં ભાર દઈને લોટને આપણે કૂણવી લેવાનો ને પછી જોતું પાણી જ નાખવાનું. તો આ રીતે આપણે મસાલો પેલો બધોય મિક્સ કરી લઈએ આની હારે. તો જો તમે, કેવો મસ્ત દેખાવ આવે છે. તો આના તમે પરોઠાય બનાવી, કચોરી બનાવી શકો. તો આજ આપણે આની પૂરી બનાવવાની છે.
તો મૂળા શિયાળામાં બહુ આવે એટલે આપણે ઉપયોગ કરીએ તો એની અલગ અલગ આપણે આઈટમ બધી બનાવીએ તો સરસ લાગે, આપને ખાવાની મજા આવે ને છોકરાની મજા આવે. તો જુઓ તમે, બધો મસાલો આપણે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે આમાં ડાયરેક્ટ લોટ આપણે સાળી લેવાનો છે. તો તમારે સાળેલો લોટ તૈયાર તમે રાખતા હોય તો તમારે એ રીતે નાખી દેવાનો. લોટ આપણે સળાઈ ગયો છે. તો તમારે જેટલી પૂરી બનાવવી હોય તો એ પ્રમાણે તમારે લોટ લઈ લેવાનો. તો પહેલાં આપણે પાણી નથી નાખવાનું, કેમ કે મેં પહેલાં કીધું છે કે મૂળો આપણે પાણી છોડે. તો પહેલાં આપણે આ રીતે એમને એમ લોટ આપણે બાંધી લેવાનો છે. તો ભાર દઈને આપણે આ રીતે મિક્સ કરવાનું છે બધું. પછી પાણી ઘટે તો જ નાખવાનું, નકર નહીં નાખવાનું. તો આપણે આ રીતે લોટ થઈ ગયો છે. તો હવે આપણે એમાં થોડું થોડું પાણી નાખી ને લોટ બાંધી લઈએ. તો લોટ આપણે ઢીલો નથી બાંધવાનો, થોડોક કઠણ રાખવાનો છે, મીડિયમ. તો થોડું થોડું પાણી નાખતું જવાનું છે ને લોટ આપણે બાંધતો જવાનો. લોટ આપણે બંધાઈ ગયો છે. તો એની ઉપર આપણે થોડુંક તેલ નાખવાનું છે ને ફરી આપણે આ રીતે તેલમાં કૂણવી લેવાનો છે. તો આપણે ધાણા વધારે નાખ્યા છે તો કેવા મસ્ત દેખાય છે. તો તમારે એ ધાણા આમાં વધારે જ નાખવાના, એટલે બહુ સરસ પૂરીનો દેખાવ આવે. તો આ રીતે આપણે મસલી લેવાનો છે. હવે આપણે પાટલી લઈ લીધી છે. તો હવે આપણે થોડો લુયો લઈ લેવાનો છે લોટનો. તો આ રીતે આપણે જેમ રોટલી વણીએ તો એ રીતે આપણે રોટલી જ પેલી વણી લેવાની છે. કોરો લોટ નાખવાનો છે ને આ રીતે આપણે રોટલી વણી લઈએ. તો આસી નથી બહુ રાખવાની, કેમ કે જાડી રાખવાની છે થોડીક મીડિયમ. તો આ રીતે આપણે રોટલી પેલી વણી લેવાની છે. તો તમારે લોટ સોટે તો કોરો લોટ તમે નાખી શકો. તો તમારે જે રીતની પૂરી બનાવવી હોય એ રીતની તમે બનાવી શકો. તો આપણે રોટલી વણી લીધી છે. તો આખી પાટલીમાં થાય એવડી રોટલી આપણે વણી છે. ને મેં ગ્લાસ લીધો છે, તો ગ્લાસના મદદથી આપણે આ રીતે પૂરી પાડી લેવાની છે. તો આ રીતે આપણે બધી બનાવી લેવાની છે. તો તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે થોડોક એવો લોટ નાખીને પહેલાં ટ્રાય મારવાની છે. તો આ રીતે જો લોટ ઉપર આવી જાય એટલે આપણે તેલ આવી ગયું હોય. તો હવે આપણે એમાં પૂરી તળવાની છે. તો આ રીતે આપણે જેટલી માય એટલી આમાં પૂરી તળી લેવાની છે. તો આ રીતે આપણે પૂરી તળી લઈએ. તો પહેલાં તરત આપણે નથી પલટાવવાની. તો એની હાથે જો આપણે ઉપર આવી જાય છે. તો આ રીતે ઉપર આવી જાય એટલે પછી આપણે શેડવી લેવાની છે. ને હાવ આપણે ધીમો ગેસ નથી રાખવાનો, મીડિયમ ગેસ રાખવાનો છે. તો મીડિયમ ગેસે આપણે શેડવી લઈએ. તો આ રીતે આપણે શેડવી લેવાની છે. તો જો બહુ મસ્ત બની ગઈ છે. તો આમાં એવું હોય કે અડધી ફૂલે ને અડધી ન ફૂલે, ફૂટી ગઈ હોય એ ન ફૂલે તો કાંઈ વાંધો નહીં. તો આ રીતે આપણે બધી પૂરી શેડવી લઈએ. તો જુઓ, બહુ મસ્તીની દેખાય છે, કેવો સરસ કલર આવ્યો છે. ને આપણે ધાણા વધારે નાખ્યા છે તો એની હિસાબે તો આપણે વધારે સારી લાગે છે પૂરી. તો આ રીતે આપણે શેડવી લેવાની છે. તો તમારે જેવી કડકડી ખાવી હોય તો વધારે સડવા દેવાની, ને પોસી ખાવી હોય તો તમારે ઓછી સડવા દેવાની. તો આ પૂરી આપણે સડી ગઈ છે. તો આ રીતે આપણે બધી શેડવી લઈએ. પૂરી આપણે તૈયાર થઈ ગઈ છે. તો જો આપણે બે ટાઈપની બનાવી છે. તો આપણે ગોળી બનાવી છે, તો ગોળી સરસ બનાવી છે ને આ રીતની આપણે બનાવી છે. તો પૂરી તમે ગમે એ ટાઈપની બનાવી શકો. તો આપણે મૂળાની પૂરી તૈયાર છે ને આ રીતે બનાવી ને ટ્રાય મારજો, કેવી બને કેવી નહીં તો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. ને ચટણી, સોસ, કોઈ પણ શાક ગમે એ, દહીં ગમે એની સાથે તમે આ પૂરી ખાઈ શકો. તો બહુ મસ્ત પૂરી બને છે. તો જુઓ કેવી સરસ બને છે ને આપણે વધારે ધાણા નાખ્યા છે એટલે બહુ મસ્ત લાગે છે. તો આ રીતે બનાવીને ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.